નમસ્તે દોસ્તો, ઓલ ઇન gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા આસપાસની દુનિયા ઘણી અજાણી અને રહસ્યોથી ભરેલી છે. આજે હું તમને પૃથ્વીના એવા ત્રણ સત્ય કહીશ જે ઘણા લોકોને ખબર જ નથી. નંબર એક, Dead Seaની ડરામણી હકીકત. આ સમુદ્ર માણસ ડૂબતો જ નથી, પણ એની પાછળની વાસ્તવિક કારણ બહુ ઓછાને ખબર છે. આ પાણી એટલું ખારું છે કે તમારું શરીર સીધું સપાટી ઉપર ફેંકી દે છે. નંબર બે, Blood Falls, Antarctica. એન્ટાર્કટિકામાં એક એવું ઝરણું છે જ્યાં લાલ રંગનું પાણી વહે છે. લોકોએ તો પહેલાં તેને લોહીનું ઝરણું માનીને ડરી ગયો હતો, પણ સાચું કારણ આ પાણીમાં આયર્ન એટલું વધારે છે કે પાણી લોહી જેવા લાલ દેખાય છે. નંબર ત્રણ, Silent Zone of Mexico. આ જગ્યા એવી જગ્યા છે જ્યાં મોબાઈલ સિગ્નલ, રેડિયો, Compass બધું બંધ થઈ જાય છે, દિશા પણ ખોવાઈ જાય છે. વૈજ્ઞાનિકો હજુ સુધી સો ટકા સમજાવી નથી શકતા કે અહીં મેગ્નેટિઝમ અચાનક ગાયબ કેમ થઈ જાય છે. મિત્રો, પૃથ્વી જેટલી સુંદર છે એટલી જ રહસ્યમય પણ છે. કઈ જગ્યા વિશે વધુ જાણવા માગો છો? કમેન્ટમાં લખજો. દોસ્તો, આવા નવા નવા વિડીયો gujarati ભાષામાં જોવા માટે મારી ચેનલ ઓલ ઇન Gujaratiને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.